આજે તો ભાઈઓ અમારા નવા વ્લોગમાં તમારું બધા
A few moments later.
તો ફરી અમારા એક વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને મારે યારે મારા ભાઈબંધો આવી ગયા છે. અમે ક્યાં આવ્યા છીએ ભાઈ? આ કેવું શું છે?
અમદાવાદ. અમદાવાદ નો કાલમપુર.
અમદાવાદ. હા, અને આજે શું કહેવાય, ઠંડી છે બેક, અને અત્યારમાં એનું તાપમાન છે સોળ ડિગ્રી અમદાવાદનું. અને અત્યારે અમે તાપવા મળ્યા છે, સાડા નવ થવા આવ્યા છે અને આ ભાઈ બહુ ઠરી ગયા છે. અને આ ભાઈ અહીંના છે અને આ બધું જોઈ શકો છો તમે. અને અત્યારે અમે ખરીદી કરવા આવ્યા છીએ અહીંયા ચંપલની ને શું કહેવાય પતંગ ને એવું બધું અહીંયા મળે છે. પણ અત્યારે અમારે ખરીદી કરવાની ચશ્માની, એટલે બજારમાં જઈએ છીએ. અને ભાઈએ કીધું છે નવ નવ વાગે, નવ સાડા નવે. તો અત્યારે હવે કન્ટિન્યુ રહેજો બધાય. અને ચશ્માની ખરીદી કરવાની છે અને પછી ત્યાંથી આ ભાઈને ફરવા લઈ જવાના છે મારે. તો બધા કન્ટિન્યુ રહેજો. કા ભાઈ?
જા જાય લા, ખબર નહીં ત્યાં જાય.
લોકેશન વગરની ગાડી છે અત્યારે.
લોકેશન જ આવ નથી કા?
હા, એમ લોકેશન વગરની ગાડી છે અત્યારે.
તો ચાલો કન્ટિન્યુ રહેજો.
Six and a half hours later.
શું કહેવાય કે હાવ ઘણું બધું થાકી ગયા કે એટલું બધું ચશ્માની ખરીદી કરી, ત્રીસ ચાલીસ હજાર રૂપિયાની ખરીદી કરીએ ચશ્માની. અને લીધા છે પછી આપણે કિચન લીધા છે અને એની ખરીદી કરીને આ બધા હુઈ ગયા છે. તમે આમ જોવો અહીંયા. આ હાલ ખરે ભાઈ કેટલાનો રૂમ પડ્યો ભાઈ તમને?
રૂમ અગિયારસો નો પીડ્યો ભાઈ, સોટું લાગ્યું અગિયારસો નું.
અને ભાઈ હે ને થાકી ગયા છે અને હુંય થાકી ગયો છું હવે હાવ. તો હવે હુઈ જાય અને પછી હાંજ પડે કે નહીં એટલે ત્યાં ફરવા નીકળીએ પછી અમદાવાદમાં. હે ને હાંજ પડી ગઈ હે ને આ બધા થઈ ગયા ભૂખા. આ નીતિનભાઈ અમારે દીપભાઈ અને અમારે યુવરાજ વનરાજ વનરાજ ને યુવરાજ ને એમાં કઈ ખબર નહીં પડતી એટલે અમારે શું કહેવાય વનરાજ બધા મારા મામા મારા મામાનો છોકરો છે વનરાજ અહીંયા છે અમારે બધા.
વનરાજ.
અત્યારે અમે ગીતા મંદિરે બેઠા છીએ અને જમવા, અને હોટલ ઉપર રાખેલી છે હોટલ અહીંયા ઉપર, અને નીચે જમવા આવ્યા છીએ.
હેલો ગાય,
બહુ મજા આવે એવું છે અહીંયા.
બીજી થાળી આવી ગઈ.
બ્રહ્માણી કૃપા ભોજનાલય છે અહીંયા. ગુજરાતી થાળી, પંજાબી થાળી બધું મળશે. મજા આવે એવું છે, જોઈ જુઓ તમે એક નંબર.
પંજાબી.
હજી એક આવે છે, હજી આ કીધું છે, હજી આ ત્રણ થાળી થઈ છે. અલગ અલગ બધો ટેસ્ટ કરે છે આ ભાઈ. તો હજી ફરવા જવાનું છે કે હજી આજે મોબાઈલ બજારમાં ફરવા જવાનું છે, તો બધા કન્ટિન્યુ રહેજો.
બાર વાગ્યા સુધી ફરવાનું.
આજે હવે ખાઈ લઈ, મને ભૂખ લાગી છે. તો અત્યારે છે ને હવે જમી લીધું છે ને, તો હવે અમે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે. આવડે આ બધા
હેલો,
આ ઈ એના ઘરના ને કેવા મળ્યો નીતિન એના ઘરના ને.
એ ઘરના ને કે તો મેહુલ છે જો પેલા. મેહુલ છે, મેહુલ ફોરેસ્ટ ના સાહેબ, ફોરેસ્ટ ના સાહેબ છે, મેહુલ નથી. પેલા મેહુલ નથી.
આઈસ્ક્રીમ ખાવા પોગી ગયા છીએ, લીધું છે આઈસ્ક્રીમ. આ જોઈ જવો આગળ આવે છે. તો આ અંકલને ત્યાંથી લીધા છે આઈસ્ક્રીમ એટલા.
આ કે ઘરે જ તારે આ ઓલા પણ રૂમે જઈને ખાઈ નાખું,
અને ફૂલ ઠંડી છે ને, ફૂલ ઠંડી ને તોય આ આઈસ્ક્રીમ ખાવા આવ્યા આવડા.
ખાઈ નાખું.
એ કે આમ એ કે અમદાવાદ આવ્યો ને
કોટ ને એવું બધું લઈ લીધું આની હાટું તો કોટ ને એવું.
અમદાવાદના આઈસ્ક્રીમ.
એ
અમદાવાદમાં ઠંડી લાગે તો શું કરવું યાર.
ફૂલ એન્જોય.
તો આઈસ્ક્રીમ આવડે ખાઈ લીધું છે.
તૈયાર. એ રાખો હવે.
સારું હાલો તો જઈએ હવે રૂમે, અને રૂમે જઈને આઈસ્ક્રીમ ખાઈએ.
ચાલો, પાર્સલ લઈ લીધું છે, પાર્સલ તૈયાર.
હા હાલો તો નીકળ્યા છે બધા. હાલે હાલે ભાઈ, તો આગળ થા.
ચલો
તો આવી ગયા છે રૂમ ઉપર અને આઈસ્ક્રીમની ધબધબાટી બોલાવવા મળ્યા છે અમારે દીપભાઈની. જોઈએ કો તમે અહીંયા છે અમારે યુવરાજ જયરાજ
કેસર પિસ્તા હો, વનરાજ
વનરાજસિંહ
વનરાજસિંહ બોલાઈ ગયું, ઓરિજિનલ કેસર
ઓરિજિનલ કેસર પિસ્તા.
ખાવાના માસ્ટર.
પિસ્તાની. તો હાલો આઈસ્ક્રીમ ખાઈ લઈએ હવે.
હા
કાલ જવાને ફરવા, હજી ફરવા જવું ને કાલ તો હવે
હા હા
જવાનું
આઈસ્ક્રીમ ખાઈને હુઈ જવું છે અત્યારે.
એ હાટું તો રાખ્યો તને.
લાઈક ના આવતો, બે મિનિટ પકડી ને પણ ખાઈ ના ચાર્જિંગ થઈ જાય ડોબા.
ઘડીક સાસી નો જોયું શું થઈ જાય? ઘડીક વાર સાસી નો થઈ ત્યારે કામ બાઈ મણા વાટ જોવે છે.
જોયું?
મારે ગેમ નો વાટ જોવે છે.
સારું હાલો આ આઈસ્ક્રીમ આ ઓગળી જાય છે. તો આજે અમદાવાદમાં છે બીજો દિવસ અને હોટલે રોકાઈ ગયા હતા.
નાસ્તો
તો હવે આ નાસ્તો લઈ આવ્યા છે અમારે નીતિનભાઈ શેઠ અને દીપભાઈ શેઠ, અને લાવી નાખ્યા છે ગાંઠિયા આપણા શું કહેવાય દેશી ગાંઠિયા અમદાવાદ અને અમદાવાદ ગોટા.
નીતિનભાઈ, પાર્સલ આપણું આવી ગયેલું છે. અમદાવાદી ગાંઠિયા,
એ વનરાજભાઈ હાટું લાવ્યા છે.
તો અત્યારે હવે નાસ્તો કરી લઈએ છીએ વનરાજભાઈ વનરાજભાઈ હાટું. તો હાલો નાસ્તો કરી લઈ, બહુ મજા આવે એવું છે હવે નાસ્તો.
ચટણી, કઢી.
અત્યારમાં ઠંડી
જોઈ લો ફૂલ જામે, ફૂલ મોજ, ફૂલ મોજ.
ઓલાને એમ કે બધું હારું હારું જ ખાવાનું એ કાયમ ઈ તો જો.
આ કેવું કા અહીંયા ને અહીંયા ખાવાનું અહીંયા ને
આમ જોવા ગાઈસ, અનબોક્સિંગ અનબોક્સિંગ થાય છે.
મજા આવે એવું છે. બીજું
દાંતણ અહીંયા
આમાંથી આમાંથી શું નીકળે?
કઈ લાવેલા છો કે?
ચટણી કઢી, ઓહો પોપિયાની
આવે નીકળે પછી ખબર પડે.
ઓહો,
ઓહો લે.
હા હા, આ કેટલા એટલા ગોટા શું છે?
પચાના પાંચ ગોટા હો.
પસાના પાંચ ગોટા વનરાજભાઈ હાટું.
અરે દસ ગોટા છે
વના હાટું.
છે હજી છે હો ભાઈ.
હજી છે.
અહીં ઓલું હે ચટણી પોપિયા
નહીં નહીં, ચટણી હે ઈલા.
એ હારું હાલો નાસ્તો કરી લઈ, નાસ્તો કરી લઈ.
ઈ વે હોય છે પણ છે નહીં.
હવે થઈ ગઈ રૂમ ખાલી અને હવે જાય છે રિવર ફ્રન્ટે. આ બધા તૈયાર થઈ ગયા છે અત્યારે નાઈ બાઈ ને, અને હવે રૂમ ખાલી કરી નાખી છે.
રેડી.
આ બધું પેક થઈ ગયું છે.
આ પાણી બોટલ લેવી.
પાણી બોટલ લઈ નવી લઈ લેવું, રાવા દે, ફગાઈ દે.
હાલો
હાલો તો હવે મળીએ પાછા આગળ રિવર ફ્રન્ટે. અટલ બ્રિજ, અટલ બ્રિજ આવવાને ને?
અટલ બ્રિજ રીલ ઉતારવા સ્પેશિયલ. હાલો
હા
ચાલો ગાઈસ,
તો અત્યારે બે ગયા રિક્ષામાં આવી.
કાકરની હતી
આ જરા માણસો હોય, આ ઓલો બહુ કે મોટો હસ્તી હાલી નહીં
જઈએ છે અટલ બ્રિજ.
નહીં નહીં, રિક્ષામાં બેહી જશે, રિક્ષામાં.
થઈ જાય નહીં, ઈ રિક્ષામાં બેઠો હે. આ જરો નીતિન, અમારે નીતિન શેઠ આગળ બેઠા છે. અમદાવાદમાં સ્પેશિયલ સવારી હોય ને તો રિક્ષાની છે.
બહુ મોજ આવે. ટુ વ્હીલ કરતા રિક્ષા મજા આવે.
હાલો હાલો, અટલ હવે અટલ બ્રિજ જવાનું છે.
મજા આવે કે અહીંયા અટલ બ્રિજ જવાનું, ફ્લાવર શો છે ઈ જોવા જવાનો છે.
હા, કાંકરિયા કાર્નિવલ.
આ ભાઈ રીલ જોઈને આવ્યા.
બસ મોજ, હવે મોજ જ કરવાની છે એમ આજે આખો દી.
પછી અહીંથી હજી બી મોજ, હા ખરીદી થઈ ગઈ છે એટલે મોજ કરવાની હોય.
ફ્લાવર શો
તો ફ્લાવર શો ની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. આ ભાઈ ટિકિટ ગોતતા ક્યાં મળે એમથી. મેં એવડાને પૂછ્યું, મેં કીધું ભાઈ ઓનલાઈન સ્કેન કરીને કેવી રીતે ઓલું કરવાનું, પ્રોસેસિંગ કઈ ખબર નથી પડતી કાંઈ ઓનલાઈન અમને કાંઈ, મને બહુ માહિતી નથી ઓનલાઈનની. તે ફ્લાવર શોમાં આવડા છે કે નહીં ઠેક શું કહેવાય રીલ જોઈને અહીંયા ઠેઠ પોઈ ગયા. એ કે કે ત્રણસો ચારસો કિલોમીટર ભલે થાય તો એ રીલ જોઈને જવું તો છે જ તી. એટલે આ બે ત્રણે આવી ગયા. જોઈ આ બે આ બે વધારે ઓલું કહેતા હતા કે અહીંયા પોગી જવું. એટલે વધારે એમાં મેન માણસ છે ને જો આવડો આ છે, આ આવતો તો. હાલો તો કન્ટિન્યુ રહેજો, જઈએ હજી અંદર. આ તમે આવી ગયા છીએ ફ્લાવર શો અમદાવાદની અંદર. અહીં છે છોટા ભીમ, તમે જોઈ શકો અહીંયા છોટા ભીમ હશે કે? હા
સુટકી છે, સુટકી
હા ના હું છે?
જીત લાગે
હા
છૂટકી રહી છોટા ભીમ.
એની એની પાછળ છે હલ્ક.
છોટા ભીમ
આ પાછળ તમે જોવો અહીંયા શું છે આપણે વાઘ અહીંયા
કેમ છે નું આવે
પાછળ જોરો મોરલો મોરલો મોરલો
પાછળ છે. ક્યાં હે મોરલો? આ જરા અમે મોરલો પાછળ. અને આ બહુ મસ્તનું છે આમ જોવો,
રેડ બુલ રેડ બુલ જોરા રેડ બુલ
એક નંબર.
બહુ મજા આવે કઈ.
આ બહુ મજા આવે એવું છે ને.
બહુ મજા આવે છે. આવા ફૂલ ડાય તમે તાઈ જોયા નહીં હોય રેડ બુલ જોરા. તારો
તો અત્યારે અમે હે ને આ ફ્લાવર શો છે ને અમે એક રીલ ઉતારી નાખી છે અને આ રીલની તૈયારી કરે છે કે એક રીલ મારે અહીંયા બનાવી છે. હવે આવ્યા છે તો શું છે. અને આ હુઈ ગયો અહીંયા, એટલે હું આને અહીંયા બનાવેલું હો પાછું જાવું તો રૂમે વયો તા.
એને રૂમે હોવાનો
તને એક જ ધારો.
તો હાલો આ રીલ બનાવે જોઈએ હમણાં શું છે એમ આગળ. કેટલા સમયથી આવડે ને અમદાવાદ લાવ્યો ને તો એ છે કે નહીં, અહીંયા ગેલેરી ભરી દીધી, ફોનની ગેલેરી, મારા ફોનની ગેલેરી ભરી દીધી આવડે એ
એને બીજો હતો, હજી એક હતો.
ઈ તો હાદો ઈ છે તો
ફોટા પાડી પાડીને.
હા જો આ તો આગળ પડ્યો
તમે જોવો તો એ કે કા એટલા બધા ફોટા પાડી લેવા છે એક ધારા. તો તો એ ઓલો લાંબો હરિયન ભાઈ,
હું બે જાઉં પાવા, હું પાવા બે જાઉં.
હા બેહી જા.
બે લઈ જા તને હાલ લાગે તો કેતા ફોટા હરખા તા મોટા.
તો આ તમે જોવો અહીંયા આપણા ફોટો શૂટ કરવા માંડ્યા. કેમેરો મંગાવી દઉં પાલડીથી. આવડાને છે ને ગામમાંથી બહાર ને કઢાતા, કેમ કે આમ તમે જોવો અહીંયા આળવિત્રો આયા ઠેઠ સીડ્યો એ કે આ આવા આળવિતરા હે, આને ક્યાં હું અહીંયા લાવ્યો હારે. હાલો તો કન્ટિન્યુ રહેજો હજી આપણે. તો આવે છે આ રિવરફ્રન્ટે અમે ફ્લાવર શોની અંદર, અને તો નાસ્તાનો સ્ટોલ છે આ.
ખર્ચો કરવો હોય કે તો અહીંયા આવવાનું, નકર ખોટું નહીં આવવાનું.
હા હા જો ભાઈ કંઈક ખર્ચો કરો હોય તો અહીંથી ટોકન લેવાનું, ટોકન લઈને અમે આપવાનું તમે આવતા હોય તો.
આ જોરી છે ખાલી
ચટણી ને ખાવતા આવડે,
અને આ છે નાસ્તો લઈ લીધો હે, એટલો આમ તો નાસ્તો લીધો હે ત્રણસો
ચટણી ને ખાવતા આવડે પણ
કેટલા છે?
રૂપિયાનો છો.
ઓય કોમેન્ટ કરી દો કેટલાનો છે.
હા કીધું તો ખરું મેં.
આ એક દીધી તો ખરું ત્રણસો.
આ જો હવે એટલું અમે ખાવું, એટલું અમે ખાવું, પછી પાછા રખડવા જાહું, પછી પાછી
બહુ ભાવ હો ભાઈ, બહુ ભાવ.
ફ્રી પાસે
ભૂખ લાગશે, પછી પાછા ખાવું.
પછી પાછા ખાવું.
મજા કરવા આવ્યા આવડા. ચાલો મજા કરીએ. તો હવે હે ને આખું અટલ બ્રિજ ને બધું ફરી ફરીને હવે પોગી ગયા અમદાવાદમાં અને ભૂલા પડ્યા હતા. તે આ ભાઈ અમારા ગામનો છે ને, આ માણા ઈ અમને લાવ્યો અહીંયા હોટલે જમવા અને અમને ગોતીને અહીંયા ખોડિયારનગર મેકી ગયો. અને આ જો અમારા ફૂલ જમવાનું છે અહીંયા. અને આ કાકાની હોટલ છે, અમે એના ઊભા છે એ કાકાની. અને કાકા ક્યાંના છે?
માળવાના છે. અમદાવાદ આવતા હોય ને તો મને કહેજો, હું આ કાકાના નંબર તમને આપી. અને છે ને અહીં એક મજાનું આપણું ઘર જેવું ખાઈને એવું જ મજા આવે. જો અમે ના છે એનું બોડિયું, હું તમને આગળ તમને કહું હમણાં બોડિયાનો ફોટો પાડી લે એટલે તમને મેકી દેવું. અહીંયા છે ને એક નંબરનું આપણું ઘર રેકું ખાઈને એવું ખાવાનું મળે. જો એ રોવા માણા. સારું હાલો, તો તારે કઈ કેવું હોય તો કીધે. હે હા
જય માતાજી બધાને. અને જ્યારે અમદાવાદ આવો ત્યારે મને કોલ કરજો.
હા, બસ એમ. આને કોલ કરવાનું ભૂલતા નહીં, આ નવરો જ હોય. હાલો તો કન્ટિન્યુ રહેજો. હજી હજી આપણે શું કહે બસ બુક કરાવી નાખી છે પડગડિયા દાદાની, આપણે આપણી ફેવરિટ છે બસ.
મરસું આપણું હે, બાજરો આપણો હે, ઘઉં આપણા હે, બધું આપણું.
તમારે કોઈને આવવું હોય તો એમાં જ આવજો.
પૂછો ને
તો ભાઈ કેવું હતું જમવાનું ભાઈ?
એકદમ મજા આવી ગઈ, આપણું ઘરનું ખાધું એવું લાગ્યું.
ફર્સ્ટ ક્લાસ, એમાં મને તો પૂછવાનું જ ન હોય ને વાલ.
આવી જ જવાનું, પૂછવાનું જ નહીં કોઈને.
કાંઈ ઘટે જ નહીં.
સાંભળ્યું ને તમે, અહીંયા કાંઈ ઘટે નહીં. ભૂતેશ્વર રેસ્ટોરન્ટ છે. અહીંયા આપણે ઓલું બસ ને એવું લઈએ છીએ ને તો થોડાક અહીંયા થાસામાં જ છે મને.
માળવા વાળાનો છે એમ તો.
અને પાછા આપણા ગામનું જ છે, માળવા વાળાનું, એટલે આવજો પાછા.
નગરની બાજુમાં આવેલું છે. કોલ કરજો એટલે હું બતાવીશ.
આમાંથી નંબર જોઈ લેજો, મેં તમને પોસ્ટર દેખાડ્યું છે. આવી જાજો ગમે ત્યારે.